આદિવાસીઓની ભલે રેતી ચોરાય છે, કોઈ વાંધો નહીં, પણ એને લીગલી ખનીજના માધ્યમ થકી આ લીઝથી જતી હોય એમાં અમારે કોઈ વાંધો નહીં. તો આ ટ્રક ડ્રાઈવરો પણ ધીરે ધીરે જાય અને લોકોને એક્સિડન્ટ પણ ન થાય. આમાં એવું છે કે બે નંબરની રેતી જાય એટલે બેફામ ટ્રકો ચાલે છે, એટલે કોઈને પણ અડફેટે લઈ જ લેશે. પૂરેપૂરો અમે ભાગીદારી છે. જે અમારા લોકોનું મર્ડર થાય છે એમાં અધિકારી, છોટાઉદેપુર જિલ્લાના તમામ અધિકારીઓનો અમે હિસ્સો છે, સો ટકા હિસ્સો છે એવું મારે કેવું છે અને છે.
જોહાર સાથીઓ, આજરોજ છોટાઉદેપુર છોટાઉદેપુર તાલુકાની અંદર મંડલવા ગામમાં અકસ- અકસ્માત થયેલો છે. તો આજ રોજ અમે બપોરના બે થી ત્રણના ગાળામાં અકસ્માત થયેલો છે. તો મંડલવા ગામની અંદર વારે ઘડી આ બનાવ બને છે છોટાઉદેપુરમાં આદિવાસી વિસ્તારમાં. તો જ્યાં સુધી એસપી અને કલેક્ટર જ્યાં સુધી મંડલવા ગામમાં નહીં આવે ત્યાં સુધી અમે ચક્કાજામ ચાલુ રાખીશું. અને વારંવાર આ રેતી માફિયાઓ વારે ઘડીએ અમારા આદિવાસીઓનો વારે ઘડીએ આ લોકો અ, અકસ્માત કરીને ભાગી જાય છે. તો આવનાર સમયમાં આ તમામ રેતી માફિયાઓ બંધ થાય અને અ, લેખિતમાં આપે અમુને કે આદિવાસીઓ વિસ્તારમાં જ્યાં રેતીઓ નીકળે છે તાત્કાલિક ધોરણે બંધ કરવા.